પવિત્ર મોહરમના તહેવાર નિમિત્તે જેતપુરમાં તાજિયાનું વિશાળ જુલુસ નીકળ્યું હતું, જેમાં કોમી એકતાના દર્શન થયા હતા.
સૌરાષ્ટ્રભરમાં પવિત્ર મોહરમનો તહેવાર ધામધૂમથી ઉજવાયો હતો, ત્યારે રાજકોટના જેતપુરમાં ઇમામ હુસેન અને તેના બોતેર શહીદોની યાદમાં મનાવવામાં આવતા આ મોહરમના તહેવાર નિમિત્તે વિશેષ નમાઝ, કુરાન પઠન, વાયસિત સહિતના કાર્યક્રમો સાથે તાજિયાના વિશાળ જુલુસો નીકળ્યા હતા. તાજિયાના જુલુસોમાં જેતપુરમાં વીસ કરતાં વધુ કલાત્મક તાજિયા સાથે જુલુસો નીકળ્યા હતા. વિવિધ તાજિયામાં રંગબેરંગી રોશનીથી ઝળહળાટ જોવા મળ્યો હતો. ત્યારે તાજિયાના જુલુસો જેતપુરની બજારોમાં મોડી રાત સુધી ફર્યા હતા, જેમાં વિવિધ અખાડાઓ દ્વારા અંગ કસરત, તલવાર બાજી સહિતના દાવો રજૂ કરવામાં આવ્યા હતા અને બાદમાં તાજિયાનું વિસર્જન થયું હતું. શહેરોમાં ફરેલા તાજિયાના જુલુસ વેળાએ અનેક જગ્યાએ હિન્દુ લોકોએ પોતાની માનતાઓ પૂર્ણ કરી હિન્દુ મુસ્લિમના કોમી એકતાના દર્શન કરાવ્યા હતા અને બાદમાં તાજિયાનું વિસર્જન થયું હતું. શહેરોમાં ફરેલા તાજિયાના જુલુસ વેળાએ અનેક જગ્યાએ હિન્દુ લોકોના પોતાની માનતાઓ પૂર્ણ કરીને હિન્દુ મુસ્લિમના કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. તો બીજી તરફ સમગ્ર તાજિયાના રૂટ ઉપર મુસ્લિમ બિરાદરો દ્વારા સબીલોમાં ચા, કોફી, ઠંડા પીણા, નાસ્તા સહિતના વિતરણ કરવામાં આવ્યા હતા. જેતપુરમાં તાજિયાના જુલુસ દરમિયાન પોરબંદર સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા અને નગરપાલિકા પ્રમુખ જયસુખભાઈ ગુજરાતી, ઉપપ્રમુખ રાજુભાઈ ઉસદડિયા સહિતના રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ ભાલિયાનો રિપોર્ટ, જેતપુર.